દાહોદ જિલ્લામાં પોલીસે ગણતરીના દિવસોમાં માસૂમ 6 વર્ષીય બાળકીના હત્યારા આચાર્ય ગોવિંદ નટને ઝડપી પાડ્યો. સિંગવડ તાલુકાના તોયણી ગામે આવેલ પ્રાથમિક શાળામાં 6 વર્ષીય માસૂમ વિદ્યાર્થીનીની હત્યા મામલે ચોંકાવનારો ખુલાસો. માસૂમ બાળકીનો હત્યારો કાતિલ આચાર્ય. દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતભરમાં ચકચાર મચાવી દીધી તેવી ઘટના દાહોદના સિંગવડ તાલુકામાં જોવા મળી, જેમાં 3 દિવસ પહેલા સિંગવડના પીપળિયા ગામે આવેલ પ્રાથમિક શાળામાંથી ધોરણ 1માં અભ્યાસ કરી માસૂમ 7 વર્ષીય બાળકીનો મૃતદેહ પ્રાથમિક શાળામાંથી સાંજના 6 વાગ્યાના આસપાસ મળી આવ્યો. આ મામલે પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે બાળકીનું મોં દબાવી મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટનો આરંભ્યો હતો. જેમાં દાહોદ એલસીબી પોલીસ સહિતની ટીમે જુદી જુદી ટીમો બનાવી શાળામાં તપાસ હાથ ધરી, સાથે ડોગ સ્કોડ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી. મૃતક બાળકીની માતા દ્વારા પોતાની પુત્રીને શાળાના આચાર્ય ગોવિંદ સાથે તેની ફોર વ્હીલર ગાડીમાં શાળાએ જવા તે દિવસે મોકલી. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસે આચાર્યની તેમજ શાળાના શિક્ષકોની પૂછપરછ કરતા પ્રથમ તબક્કે આચાર્ય ગોવિંદે જણાવ્યું કે બાળકીને હું મારી ગાડીમાં બેસાડી શાળામાં લાવેલ, પરંતુ ત્યારબાદ ગાડીમાંથી ઉતરી કઈ બાજુ ગયેલ તેની પોતાને ખબર નથી અને હું મારી રોજિંદી કામગીરીમાં લાગી ગયેલ અને શાળા છૂટ્યા બાદ મારા ઘરે જતો રહેલ તેમ આચાર્ય ગોવિંદે ઢોંગ કરી પોલીસને ગેરમાર્ગે દોરી હતી. પણ દાહોદ જિલ્લા પોલીસ ટીમ સતર્ક બની તેની વાતને ગળે ન ઉતરતા અને પોલીસે તેના મોબાઈલ ફોનનું ટેકનિકલ એનાલિસિસ કરતા, જેમાં બાળકીને જે સ્થળેથી બેસાડેલ ત્યાંથી શાળામાં આવવા માટે લગતા રોજિંદા સમય કરતાં બનાવના દિવસે વધારે સમય લાગેલ, તેમજ કોલ રેકોર્ડ મારે આચાર્યની ઊંડાણપૂર્વક કામગીરી કરતા કાતિલ આચાર્ય પોલીસની પૂછપરછમાં ભાંગી પડ્યો અને આખરે તેને કબૂલ્યું હતું. TV18 news network સાથે રિપોર્ટર રાકેશ પટેલ, પીપલોદ, દેવગઢ બારિયા.